નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 17 માર્ચ 2025, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે ચણામાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો છાપરા નંબર 3માં વકલો રાખવામાં આવ્યા છે. કિલો નંબર 44થી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પહેલાં શનિવારના ભાવોની વાત કરીએ તો સફેદ ચણામાં 950 રૂપિયાથી લઈને 1711 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. તેમજ દેશી ચણામાં 900 રૂપિયાથી લઈને 1011 રૂપિયા સુધીનું ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. અને 6 રૂપિયા ભાવો થયા છે. દેશી ચણા છે મિત્રો, 1006 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, દેશી ચણા છે. 1026 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, દેશી ચણા છે મિત્રો, 1026 રૂપિયા. ક્વોલિટીમાં પણ સારા છે. 1026 રૂપિયાના ભાવો થયા છે.
991 મોવલિયા.
99 નંબર હો.
991 રૂપિયા ભાવો થયા છે. ક્યાંક ક્યાંક કાળો દાણો છે. 991 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. કાળો દાણો ભેગો મિક્સમાં છે, જોઈ શકો. 991 રૂપિયા.
56માં 2 2 હજી. હવે 96 રૂપિયા, એક 96 રૂપિયા ગોપાલ.
996 રૂપિયા દેશી ચણા છે મિત્રો. 996 રૂપિયાના ભાવો થયા છે.
1601 પાકો હોય. 31 પાકા. 51. બીજાને પૂછ્યા.
71.
બહાર ના ગયો.
71.
પૈસા.
81. આ 16 81. ના, મારા હે 16 81. 91.
જોવા દેજો.
16 91. 17 1. હા, 17 1માં.
જય સિયારામ.
1701, 1701.
1701 રૂપિયા. સુપર સફેદ ચણા છે મિત્રો, એકદમ સુપર ક્વોલિટી માલ છે. 1701 રૂપિયા. વકલ જોઈ શકો છો. 1701 રૂપિયાના ભાવો થયા છે. સફેદ ચણા છે મિત્રો, ઊંચા ઊંચો ભાવ આજનો છે, હાઈએસ્ટ ભાવ અને ક્વોલિટીવાળો માલ છે. 1701 રૂપિયા કાબુલી ચણા છે.
બે હાથ લખી દે. 76, 81, 81.
99 નંબર.
981 રૂપિયા, 1000 ખાલી 981 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ છે 981 રૂપિયા.
1011 થયા, 1016, 21, 26 લખો કેસી, 1026.
1026 રૂપિયા ભાવો થયા છે મિત્રો. દેશી ચણા છે, વકલ સારો છે. 1026 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1026 રૂપિયા. આ તો મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તારીખ 17 માર્ચ 2025, વાર સોમવારના ખુલતી બજારના ચણા બજારના ઊંચા નીચા ભાવ. 956 રૂપિયા ભાવો થયા છે. દેશી ચણા વકલ છે, જોઈ શકો મિત્રો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ આજના 17 માર્ચ 2025ના ઊંચા નીચા ભાવો.